જય શ્રી રામ, હર હર મહાદેવ અને ગુડ મોર્નિંગ. કેમ છો તો તમે બધા? હોપ you બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું ફરી એકવાર મારા એક નવા જ વિડીયો. તો એ વિડીયોની શરૂઆત થઈ ગઈ છે ઘરેથી અને આજે છે રવિવાર. તો કે મેં તમને કેટલા દિવસથી કીધું હતું કે હું તમને અમે આ ઇલેક્ટ્રિક યો બાઇક છે, આપણે સાળંગપુર ગયા હતા, લગભગ એને મહિનો ઉપર થઈ ગયો છે, ત્યારે મેં કીધું હતું હું તમને બતાવીશ બતાવીશ બતાવીશ, પણ ટાઈમ ન મળ્યો. એના પછી લગ્નગાળો ચાલુ થઈ ગયો, તો લગ્નમાં થોડોક હતો એ રીતના. એટલે કે આપણે યો બાઇક ઇલેક્ટ્રિક બાઇક લીધી એને બે મહિના થઈ ગયા છે આજે, અને જવાનું છે સર્વિસિંગ માટે આપણે, કારણ કે સર્વિસિંગમાં બેટરી ને એવું બધું છે, તો સાથે સાથે સર્વિસિંગ પણ આપણે કરી આવી અને તમને પણ બતાવું
अभी मजा आएगा ना भिड़ो।
કે આપણે ઇલેક્ટ્રિક યો બાઇક કેવી લીધી છે. નોન સ્ટોપ બધાને ખબર હશે, નહીં ખબર હોય તો આજ તમને બતાવી દઉં, બરાબર? તો જાગ્યા છે, જાગીને તમારી સામે જેમ છું એમ છું, તો ફટાફટ થઈ જાવી તૈયાર, કારણ કે હમણાં જવાનું છે આપણે થોડીક જ વારમાં તૈયાર થઈને સર્વિસિંગમાં ગાડી મૂકવા માટે. ત્યાંથી પછી મારે હાલતા હાલતા લગભગ આવવું પડશે. જો કોઈ ફ્રેન્ડ સાથે આવશે તો ઠીક છે, નહીં આવે તો પછી આપણે રિક્ષામાં. પણ કન્ટિન્યુ વિડીયોમાં આજે બન્યા રહેજો પછી, બરાબર છે?
One hour later.
હું થઈ ગયો છું તૈયાર અને વાર એટલે લાગી કારણ કે મમ્મી કહેતો તો હું પહેલા જમવાનું બનાવી નાખું, જમવાનું બનાવીને પછી તું કે મને મૂકી જા, પછી કે તારે ગાડી સર્વિસમાં કરાવી જવું હોય તું જઈ શકશે. મમ્મીએ ફાઇનલી જો જમવાનું બનાવી નાખ્યું છે અને અત્યારે ટાઈમ તો તમે કોઈ તમે જોઈ લો, મારે જવાનું તો સાડા નવે સર્વિસમાં, વાગી ગશે સાડા દસ, બહુ મોડું થઈ ગયું છે. તો ફાઇનલી ગાડીની ચાવી આપણે લઈ લીધી છે, બરાબર છે? તો હવે તમને સીધો બતાવું ગાડી અને મમ્મીને મૂકીને પછી આપણે જવી સીધા ગાડી સર્વિસમાં મૂકવા માટેના. તો ફાઇનલી ગઈ હું પહોંચી ગયો છું દુકાને, ત્યાંથી આપણે ગાડી લીધી. તો તમને કહી દઉં કે ગાડી મેં ક્યાંથી લીધી હતી કે સંસ્કાર મંડળથી ભાંગલી ગેટ વાળા રસ્તા ઉપરથી એસબીઆઈ બેંકની બાજુમાં તમે જોઈ રહ્યા છો, બધી ગાડીઓ પડી જ છે. અને સર્વિસ માટે મેં પૂછ્યો તો કીધું કે એકથી દોઢ વાગી જશે ગાડી સર્વિસ માટે, બરાબર છે? તો વિરમભાઈને ફોન પણ આપણે કર્યો છે, તો એ કહે છે કે હું આવું છું તમને લેવા. તો ફટાફટ હવે આપણે ગાડી સર્વિસમાં નીચે મૂકી આવી અને ટાઈમ આપણને આપ્યો છે એકથી બે નો કે બે વાગ્યા સુધીમાં તમારે બતાવી દેવાનું છે, બરાબર છે? તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. બાકી તો ફાઇનલી ગઈ આપણે આપણી ગાડી મૂકી દીધી છે નીચે અને વિરમભાઈ કહેશે હું તમને લેવા આવું છું, તો તે લેવા આવ્યા છે અને એમનો ફોન પણ ઘણા આવે છે. તો ડાયરેક્ટ હું તમને એમની સાથે બરાબર ઘરે. ફાઇનલી ગઈ હું પહોંચી ગયો છું ઘરે અને વિરમભાઈ આવી ગયા હતા લેવા મને ઘેર. જો કે હું ત્યાં હજુ પહોંચ્યો પણ નહોતો, તેમનો ફોન આવતો હતા કે ક્યાં છો ભાઈ, ક્યાં છો ભાઈ. તમે કીધું તમે સંસ્કાર મંડળ ઉભા રહ્યો, હું ફટાફટ મેં કીધું ગાડી સર્વિસમાં મૂકીને પછી આવું છું, બરાબર છે. તો તમે જોયું કે એમની સાથે અહીંયા ઓલું કર્યું અને તમે જોઈ પણ કે ત્યાં ઘણી બધી ગાડીઓ નંબર આજે એમ એમ છે રવિવાર છે ને એટલે આજે બધા સર્વિસિંગમાં જેને પણ સર્વિસિંગ હોય તે આવીને મૂકીએ, પણ તમે જોયું ઘણી બધી ગાડીઓ પડી હતી. તો એમને આપણા ટાઈમ કેટલો આપ્યો કે ભાઈએ કીધું કે તમારે એકથી બેના ગાળામાં તમને ફોન કરવામાં આવશે ત્યારે તમારે ગાડી લઈ જવાની રહેશે, બરાબર છે. તો જોવી જોઈએ અને ગાડીમાં એટલો બધો કંઈ બહુ પ્રોબ્લેમ હતો નહીં આપણે, પણ કીધું કે થોડોક બેટરીમાં છે અને બીજું તો લાઇટ આ છે તે છે બધું, તો નાની મોટું જે કંઈ વસ્તુ હતી એમને કીધી છે. અને ગાડી સાથે આપણે હેલ્મેટ પણ આવ્યું છે, પણ જો આપણે પહેરતા છીએ નહીં.
A few moments later.
આપણે એકથી બે વાગ્યા સુધી શું કરવાનું કે એકથી બે વાગ્યા સુધી આપણે ઘરે જ રહેવાનું છે, બરાબર. અને અત્યારે વાગી ગયા છે હાલમાં તમને બતાવું તો સાડા અગિયાર જેવું થઈ ગયું છે, સાડા અગિયાર થવા આવ્યા છે ગાઈસ, બરાબર. અને વિરમભાઈ આવી ગયા લેવા તો સારું થયું, ન કરતા ચાલતા ચાલતા આવે તો બાર સાડા બાર જેવું થઈ જાય. અને વચમાં તમે જોયું રસ્તામાં કે સદ્દાનગર સર્કલ, જે આપણે બહુ દિવસો પહેલા આપણે જયભાઈ સાથે એક વિડીયો બનાવ્યો હતો, ત્યારે તે સર્કલનું કામ ચાલુ હતું અને અત્યારે કેવું બની ગયું છે. ત્યાં નંબર ઓફ મોટા મોટા Bhavnagar ના ક્રિએટર ઘણા બધા માણસો ત્યાં જાય છે ફોટા પડાવવા, reels બનાવવા માટે. તો એક દિવસ આપણે પણ ત્યાં જરૂર જશું ફોટા પડાવવા માટે અને reels બનાવવા માટે, કારણ કે અહીંયા લોકેશન સારું છે, ઘણા બધા માણસો જાય છે ત્યાં, બરાબર. તો આપણે ગાડી લેવા જવાનું છે એકથી બે વાગ્યા સુધીમાં, ત્યાં સુધી આપણા ઘરે છે કંઈ કામ હશે કોલેજને લગતું કે આ છે તે છે, એ ફટાફટ પૂરું કરશું. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, આજ ખૂબ મજા આવવાની છે તમને બધાને, બરાબર છે. અત્યાર સુધી હું કરતો હતો મારા થોડાક માઇક્રો પ્રોજેક્ટનું કામ હતું, તો પ્રોજેક્ટ બનાવતો હતો અને અત્યારે વાગી ગયા છે લગભગ એક વાગવા આવ્યો છે. જો અત્યારે બપોરનો એક વાગવા આવ્યો છે અને જ્યાંથી આપણે ગાડી લીધી હતી ત્યાં મારો મોબાઈલ નંબર લખીને આવ્યો હતો અને તેમણે કીધું હતું કે તમારા મોબાઈલ નંબર ઉપર ફોન કરવામાં આવશે, તમારે ગાડી આવીને લઈ જવાની રહેશે. તો બસ
हम मालूम है
बाप को मत सिखा।
હમણાં દસ મિનિટ પહેલા એમનો મારામાં ફોન આવ્યો હતો, તો પછી મેં કીધું ચાલો જમી જમવાનું તો આવીને જમી લઈશ, પણ તે પહેલાં આપણે ફટાફટ હવે ગાડી હવે રિપેર થઈ ગઈ છે, સર્વિસ થઈ ગઈ છે, તો આપણે ફટાફટ હવે જઈને પહેલાં ગાડી લઈ આવી, પછી આવીને આપણે જમી જમીને થોડુંક પ્રોજેક્ટનું કામથી પૂરું કરી નાખવી. ફટાફટ આપણે જઈએ ગાડી લેવા. હવે કઈ લેવા કઈ રીતના લેવા જવાનું છે, વળતી વખતે તો વિરમભાઈ હતા, મૂકવા ગયા તારે, બરાબર. પણ હવે જતી વખતે કઈ રીતના જવાનું ખબર નથી, કારણ કે સાયકલ છે નહીં, નકર સાયકલ લઈને આપણે હવે સાયકલ લઈ જાય તો ગાડી કોણ લાવે, બરાબર.
हम मालूम है तेरे बाप को मत सिखा।
હવે ફટાફટ આપણે ગાડી સર્વિસ થઈ ગઈ છે તો એ ફટાફટ લઈ આવી, તો પછી બરાબર કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહો.
તો ગાઈઝ, આપણે વિરમભાઈની ગાડી લઈને જઈ રહ્યા છીએ આપણી હવે ગાડી લેવા, જેની સર્વિસ થઈ ગઈ છે. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહ્યો હતો. ફાઇનલી ગાઈઝ, આપણે ગાડીની સર્વિસ લઈને વહી આવ્યો છે અને ગાડી પણ એકદમ ચકાચક, આમ કહેવાય ને એકદમ ચકાચક ગાડી થઈ ગઈ છે. તમને ગાડી બતાવું અને વિરમભાઈની ગાડી પણ પડી છે, જેની હારે હું આવ્યો હતો, બરાબર. આપણી ગાડી પડી છે, આ વિરમભાઈની બાઇક પડી છે. બાકી તો ગાડી તમે જોઈ લીધી છે ક્યાં કઈ રીતના છે, ઘરે તમને બતાવી જ છે, બરાબર છે. પણ એ લોકોએ ગાડીને વોશ કરી છે અને બેટરીમાં ચાર્જિંગ હતું એટલું એટલું છે. પણ મેં જેમને જેટલું કીધું હતું કે ભાઈ મારે આટલી આટલી વસ્તુ ગાડીમાં કરાવવાની છે, તો એ લોકોએ મને કરી દીધી છે. અને ગાડી અત્યારે છે આપણે સરદારનગર રોડ ઉપર ને વાગી ગયા છે બે, તો ગાડીઓ બે ભાઈઓની લઈ, બરાબર છે, બે ભાઈઓની ગાડીઓ લઈને હવે ભગ્યા જવું સીધા ઘરે, કારણ કે તડકો બહુ લાગી રહ્યો છે. તમને ખબર જ તમને ખબર જ છે કે આપણે જમવાનું પણ બાકી છે એટલા માટે, બરાબર. તો ફટાફટ જઈએ ઘરે. ના
ફાઇનલી ગેસ હું આવી ગયો છું ઘરે. વિરમભાઈને એમના ઘરે મૂકી, એટલે તે એમના ઘરે ગયા છે અને હું આવી ગયો સીધા મારા ઘરે. ગાડી સર્વિસમાં આવી, ગાડી મેં આખી આખી જોઈ તો ગાડી પહેલીથી આમ કહેવાય ને કે આખી આખી ધોવાઈ ગઈ હતી અને જેટલી પણ વસ્તુ મેં એમને કીધી હતી એ ઓલરેડી બધી વસ્તુ થઈ ગઈ છે. અને આ જમવામાં બહુ મોડું થઈ ગયું છે, મારે બે વાગી ગયા છે. આવીને પપ્પાને એમને પૂછ્યું તો એ લોકોએ ઓલરેડી જમી લીધું હતું, મારે જમવાનું બાકી છે. તો હું અત્યારે જમવા બેઠો છું અને જમવામાં છે દાળ ભાત, શાક, રોટલી અને થોડીક એવી લાપસી, એ મને ખૂબ ભાવે છે એટલા માટે, બરાબર. તો હું ફટાફટ જમી લઉં, જમીને પછી સીધો તમને મળું. થઈ ગઈ તો બપોર પછીનો વિડીયો ન ઉતરી શક્યો, કારણ કે બપોર પછી હું ગયો વિરમભાઈ સાથે લાલ દવાખાનામાં, કારણ કે ત્યાં તેમને કોઈ કઝન હતા જે આઈસીયુમાં રાખેલા હતા, ત્યાં મોબાઈલ સાયલેન્ટ રાખવો પડે, તો ત્યાં પછી કઈ રીતના વિડીયો બનાવો. તો બપોર પછીનો અહીંયા હતા ને બપોર પછી આવી અને ફોનમાં ચાર્જ હતું નહીં તો ચાર્જિંગમાં લગાડ્યો અને અત્યારે ચાર્જ કરીને દીવાબત્તી કરી નાખ્યા છે આપણે. ઓલરેડી અત્યારે વાગી ગયા છે સાડા સાત.
બરાબર છે. બાકી આજનો મેન, આજે જો કે આપણે બપોર પછી જવાનું હતું બહાર ફોટા પાડવા, પણ રવિવાર હતો એટલા માટે ઘણા ભાઈબંધને કીધું હતું આપણે કે બપોર પછી જવાનું છે, પણ આપણે ન ગયા, બરાબર છે. પણ કાંઈ વાંધો નહીં, આજના વિડીયોમાં તમ તારે આટલું જ તે. હવે વિડીયોને એન્ડ પણ કરી દઈશું. તો જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જલ્દી મળું તમને એક આવા એક આવો નવા વિડીયો સાથે. અને હા, આપણે ગાડીનું નામ યો બાઇક મને નથી સારું લાગતું, એટલે યો બાઇક છે ઇલેક્ટ્રિક બાઇક, એટલે આપણે ગાડીનું નામ યો બાઇકથી કરીને I think મેના રાણી કરી નાખશું, કારણ કે થોડુંક આમ ગમે છે આપણે એટલા માટે. તો યો બાઇકનું નામ આપણે, એટલે જે આપણી ગાડી છે એનું નામ યો બાઇક નહીં પણ હવે આજથી મેના રાણી રહેવાનું છે, બરાબર છે. બાકી તમને નામ કેવું લાગ્યું અમને કમેન્ટમાં કહેજો, બરાબર. હાલો ત્યારે મળું તમને એક નવા જ વિડીયો સાથે તમ તારે.